નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સ્ક્રીન પર તમને અંબાલાલ કાકા દેખાતા હશે. વિસ્તારથી વાત કરવી છે ચોમાસા પર. ચોમાસું આવે એના આગમનની બધા જ રાહ જોઈ રહ્યા છે ગુજરાતના લોકો. ચોમાસું ક્યાંક અટવાઈ ગયું છે, ક્યાં અટવાઈ ગયું છે, આખા ઓવરઓલ જે સિઝન છે એમાં ચોમાસું કેવું રહેશે, કેટલો વરસાદ પડશે, સાથે જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે, એ સિસ્ટમની અસર કેવી થવાની છે એ પણ વાત કરીશું. પહેલાં તો કાકા, ચોમાસું ક્યાં અટવાઈ ગયું છે, કેટલા સમય પછી ગુજરાતમાં પ્રવેશશે અને કેવું રહેશે ચોમાસું?
કે મુંબઈ લગભગ ચોમાસું આવ્યા પછી 12થી 13 દિવસ સુધી ચોમાસું અટવાયું છે. ઉપરના લેવલમાં થતાં મિડ લેવલમાં કેટલાક એન્ટી સર્ક્યુલેશનો જેને આપણે અને લગભગ પશ્ચિમના ગરમ પવનો, પશ્ચિમના શુષ્ક પવનો હોય છે, તેના કારણે ચોમાસું અટકી રહ્યું છે. પરંતુ હવે ધીરે ધીરે બંગાળ ઉપસાગરમાં લગભગ તારીખ 11મીએ એક અપર એર સર્ક્યુલેશન રચાશે. બીજું અંદર જોવા જઈએ તો તારીખ 12થી ચોમાસાની સાનુકૂળતા જણાશે, કારણ કે ચોમાસું ગતિવિધિ છે એ હવાના દબાણ ઉપર આધાર રાખે છે. લગભગ પાકિસ્તાનના નજીકના બોર્ડર ઉપર અને ભારતના કંઈક નજીકની સીમા ઉપર છે, ઉપરમાં લગભગ પાકિસ્તાનમાં રાજસ્થાનથી ઘણા ઉપર એક લો પ્રેશર ઝોન રચાય છે અને આ ઝોનમાં 994 મિલીબાર હવાનું દબાણ હોવું જોઈએ અને નીચેના લેવલ ઉપર લગભગ નીચે સમુદ્રમાં 1002, 1004 છે જ. નીચેના સમુદ્રમાં, અરબી સમુદ્રમાં 1008 જેવું પ્રેશર ઇન ગ્રેડિયન્ટ રહેવું જોઈએ. આવી રીતે બંગાળના ઉપસાગરમાં પણ પ્રેશર ઇન ગ્રેડિયન્ટ રહેવું જોઈએ, પરંતુ હાલ જે પ્રેશર ઇન ગ્રેડિયન્ટ છે તે નથી. ધીરે ધીરે તારીખ 12મીથી પ્રેશર ઇન ગ્રેડિયન્ટ બનવાની શક્યતા રહેશે અને આ વખતે લગભગ જે લો પ્રેશર ઝોન છે પાકિસ્તાન એડજોઇંગ લગભગ રાજસ્થાનના છેક ઉપલા ભાગોમાં, તેમાં 994 થવું જોઈએ, ત્યારબાદ 992, 989 અને નીચેના જે અમદાવાદના વગેરે ભાગોમાં લગભગ 998 અને નીચેના ભાગોમાં 101, 102, 101, 1002, પછી 998 અને અમદાવાદના ભાગોમાં કે નીચેના ભાગોમાં 1002, તેથી નીચેના ભાગમાં 1004 અને છેક અરબી સમુદ્રના નીચેના ભાગમાં 1008, આવું પ્રેશર ઇન્ગ્રેડિયન્ટ રચાવવું જોઈએ. એ પ્રેશર ઇન્ગ્રેડિયન્ટ લગભગ 12મી તારીખ પછી હવામાન સાનુકૂળ થશે. બીજી બાબતો જોઈએ તો સી લેવલ ઉપરમાં લગભગ 17 તારીખ બાદ 1.5 કિલોમીટર ઊંચાઈના અપર વિન્ડ હશે અને આ અપર વિન્ડ પણ સાનુકૂળ હશે. આ ઉપરાંત મિડલ લેવલના ટ્રોપોસ્ફિયર પર બીજું અરબ સાગરમાં લગભગ 12 તારીખ બાદ
એક સિસ્ટમ બનશે,
12 તારીખ બાદ એક પવનોનું એક પવન જે પવનો જે છે એ એક સ્પીડ પવનોની સ્પીડના પવનો અપર લેવલ, અપર લગભગ મિડ લેવલના ટ્રોપોસ્ફિયર ઉપર પવનની ગતિ જણાશે, સ્પીડ.
એનો ટ્રક પસાર થશે. હમ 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 એ ચોમાસાને ધક્કો આપશે મહારાષ્ટ્રથી.
એટલે અરબ સાગરમાંથી આ જે પવનો જે છે એ ઉપરના લેવલ ઉપર તે છેક બંગાળ ઉપસાગર તરફ જશે અને ત્યારબાદ જે 1.5 કિલોમીટર ઉપરના જે પવનો જે છે એ તારીખ 17 આસપાસ રહેતા છે.
હમ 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 હમ
અને તે પૂર્વે હમણાં લગભગ જોવા જઈએ તો 12થી 13 કિલોમીટરની ઉપરની ઊંચાઈએ
હમ
પવનો જે છે એ છૂટા પડતા જણાશે.
હમ
આ પવનો છૂટા પડતા હોય ત્યારે દરિયામાંથી જે ભેજવાળા પવનોને ઉપર ખેંચે છે, એ આવી સિસ્ટમ બનશે.
હમ હમ
આવી સિસ્ટમો હવે જે ચોમાસાની પ્રક્રિયા છે જ પાયલ,
પ્રી મોન્સૂન જે વરસાદ પડે ચોમાસાની, ઓકે.
ના પ્રી મોન્સૂન નહીં, ચોમાસાની પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે જ, ક્યાંક ને ક્યાંક વરસાદ તો થશે.
હમ હમ
અને આ રીતે ચોમાસું 12મી જૂન પછી લગભગ સક્રિય થશે, 12થી 15 જૂનમાં સક્રિય થતું જણાશે.
હમ
પણ એ પૂર્વે જોઈએ તો આજે તારીખ 10મીથી 12મી તારીખ વચ્ચે લગભગ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં
દરિયાકાંઠાના વિસ્તારોમાં.
દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે.
હમ
અને કદાચ આજે છે, આજે 10મી તારીખે તેનો સામાન્ય ટચ વલસાડ
હમ એ દક્ષિણ ગુજરાતમાં.
ન છેક વલસાડના તેના નીચેના લેવલ સુધી થઈ શકે.
હમ
એટલે હવે ધીરે ધીરે ચોમાસાની ગતિવિધિ વધશે. પણ પાયલ જે 15મી, 12થી 15 તારીખ, 15 તારીખ પછી તો જે
હમ વિધિવત રીતના જે ચોમાસું.
પશ્ચિમ ઘાટ છે તેમાં જે નીચે લગભગ દક્ષિણના નીચેના કિનારેથી તામિલનાડુથી લઈને કર્ણાટકના ભાગો પર થઈને છેક મહારાષ્ટ્રના ભાગો સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે.
હમ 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 હમ
અને કેટલાક ભાગોમાં તો લગભગ 200 mm કે 300 mm કે તેથી વધુ વરસાદ થઈ શકે અને જલભરાવની સ્થિતિ ઊભી થઈ શકે તેવું રહેશે. એટલે હવે ચોમાસાની ગતિવિધિ વધશે.
હમ હમ એટલે ગુજરાતની નજીક છે હવે ચોમાસું, જલ્દી આવી જશે.
હવે અટવાયેલું ચોમાસું લગભગ મજબૂત થતું જશે અને 12થી 15માં મજબૂત થતું જશે.
હમ હમ
તારીખ 13મીથી આ ચોમાસું લગભગ થોડુંક વધુ વેગ પકડે. એટલે ઇન શોર્ટ કહેવા જઈએ તો 11મી તારીખથી પૂર્વીય જે આપણે ભારતનો છેલ્લો છે દક્ષિણ પૂર્વીય અરબ બંગાળ ઉપસાગરમાંથી, ત્યાંથી ચોમાસાના પવનોની શરૂઆત થઈ જશે અને લગભગ 13-14માં એક બંગાળ ઉપસાગરની સિસ્ટમ બનશે. તે સિસ્ટમને અસર પણ ગુજરાત તરફ થવાની શક્યતા રહેશે. એટલે આ બધી તો મોસમ પ્રણાલિકાની વાત થઈ, પણ 12થી 15 જૂનમાં ચોમાસું સક્રિય થાય છે. ગુજરાતના કેટલાક ભાગમાં ચોમાસું સક્રિય થશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું સક્રિય થશે અને તારીખ 15થી 22માં લગભગ ગુજરાતના ઘણા ભાગોને આવરી લેશે. પરંતુ આ ચોમાસું જોવા અંગે જોઈએ તો ભારે વરસાદ થશે 13મી તારીખ બાદ. લગભગ નવસારીના ભાગો, ભરૂચના ભાગો, જંબુસરના ભાગો, સુરતના ભાગો અને ભરૂચના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે 12થી 22 તારીખ કે 23 તારીખ સુધીમાં. અને 12થી 15માં ચોમાસું આવી જશે. વડોદરાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગો, દાહોદ, લીમખેડા અને નીચેના જે ભાગો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને વરસાદની ગતિવિધિ જે છે એ મધ્ય ગુજરાત ઉપર અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની સ્થિતિ રહેશે અને છેક કચ્છના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પાલનપુર, મહેસાણાના ભાગમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 15થી 22માં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, જે ઉત્તર ગુજરાતના ઘણા ભાગો, બનાસકાંઠા, થરાદ, અરવલ્લી, સાબરકાંઠા અને પંચમહાલના ભાગોમાં તો વધુ વરસાદ થવાની શક્યતા છે.
ઉત્તર ગુજરાતના ભાગો,
કારણ કે ચોમાસાની ગતિવિધિ છે એ અરબ સાગરમાંથી પૂર્વ તરફથી આવતી જણાય છે. એટલે પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો અને પૂર્વીય સંલગ્ન ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
બધે અસર થવાની છે. આ વખતનું ચોમાસું, હા.
અને આ વખતનું ચોમાસું શરૂઆતમાં આ જે ચોમાસું છે એમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમ કે પૂર્વ ગુજરાતના ભાગો, વડોદરાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં. પણ પાયલ, ત્યારબાદ તારીખ 18મી જૂન આસપાસ બંગાળના ઉપસાગરમાં એક બીજી સિસ્ટમ બનશે ગતિ, અને ત્યાંની ગતિવિધિ પણ લગભગ મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધીમાં આવતા ચોમાસું તારીખ 18થી બાદ પણ જરા 18થી 24 ગણો કે 23માં આ ગતિવિધિ પણ સારી રહેશે. અને ત્યારબાદ લગભગ તારીખ 19થી 30માં અથવા 22 તારીખની આસપાસ, એ લગભગ આપણે ગણવા જઈએ તો 22 કે તારીખની આસપાસ પણ બંગાળ ઉપસાગર એક સિસ્ટમ બનશે 22 તારીખ પછી. એટલે 24થી 30 જૂનમાં પણ ગુજરાતમાં સારા વરસાદની શક્યતા રહેશે. અને ત્યારબાદ લગભગ આ જુલાઈ મહિનામાં પણ સિસ્ટમ બનતી રહેશે. 11મી જુલાઈ એક આસપાસ પણ બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનશે. એટલે 11મી જુલાઈ આસપાસ પણ લગભગ ગુજરાતના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. 19-20 જુલાઈ આસપાસ દેશના ઉત્તર પૂર્વીય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ 31 જુલાઈની આસપાસ તો ભારે પવનની ગતિવિધિ સાથે ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ચોમાસું હવે એનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ટૂંક સમયમાં ચોમાસું આવશે. 12 તારીખથી 15 તારીખ સુધીમાં ચોમાસું આવવાની શક્યતા રહેશે અને 15થી 23 તારીખ સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસું આવી રહેશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. જી.
અત્યારે ચોમાસું કેમ અટવાઈ ગયું? એટલે એના કેટલા કારણો છે? એક સિસ્ટમ બની એના સિવાય જે આપણે કહેતા હોઈએ છીએ કે બહુ જ બધા કારણ એવા હોય છે કે જે ચોમાસું મોન્સૂન બ્રેક લાગી જતી હોય, કે પછી કેરળથી નીકળેલું ચોમાસું જે કેરળમાં વહેલા પ્રવેશી ગયું, મહારાષ્ટ્રમાં પણ વહેલા પ્રવેશ્યું, એ મહારાષ્ટ્રમાં જ કેમ અટકી ગયું? ગુજરાતમાં પણ વહેલું પ્રવેશવું જોઈતું હતું.
પશ્ચિમી પવનો, બીજા તો આપણે જે મોસમ પ્રણાલિકાનું તો વર્ણન કરી ગયા, પણ પશ્ચિમના પવનો સૂકા હતા અને આ સૂકા પવનોને અવરોધવા માટે પૂર્વીય પવનો જોઈએ જે બંગાળના ઉપસાગરમાંથી આવે અને આ પવનનો ધક્કો કરી અને એમાં આર્દ્રતા આવે. માત્ર ને માત્ર અરબી સમુદ્રના ભેજના કારણે આ ચોમાસામાં વરસાદ આવ્યો છે અને કેટલાક ભાગમાં ચોમાસામાં વરસાદ રહ્યો છે અને કેટલાક ભાગમાં તો વાવેતર પણ થઈ ગયા છે, એટલે હા, એટલે આ ચોમાસાની રાહ જોઈ રહ્યા છે.
ચાલુ થઈ ગયા.
એટલે આ ચોમાસું અટકવાનું મુખ્ય કારણ જે છે એ લગભગ જે પશ્ચિમના ગરમ પવનો હતા તે છે. હવે પૂર્વીય પવનો શરૂ થાય અને પૂર્વીય હવા શરૂ થાય તો ચોમાસું જરા સારું થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આપણે પરંપરાગત જ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો જ્યારે ઈશાની વીજળી થાય ત્યારે 3થી 3.5, 3, 3, 3, 3 ઘડીથી 3.5 દિવસ સુધીમાં વરસાદ થતો જ હોય છે. ઈશાની વીજળી સર્પ આકારની, લગભગ સફેદ કલરની, લાલ ભડકા જેવી ના હોવી જોઈએ. આ ઉપરાંત સમયવાહી પ્રવાહનું જોર હોવું જોઈએ. ગિરનારી પવન, ગિરનારી પવનનું જોર હોય તો વરસાદ સારો થતો હોય છે અને આ ગિરનારી પવનને અવરોધવા માટે બીજા દક્ષિણના પવનો આવે તો પાછું ચોમાસાને બ્રેક લાગી જતો હોય છે. એ જે સમયવાહી પ્રવાહ છે એ સેટેલાઇટ જે ટાપુ છે ત્યાંથી શરૂ થતું હોય છે અને ઇનર ટ્રોપિકલ કન્વર્જન્સ ઝોન પર લેકે ઉપર આવતો હોય છે. એટલે લો પ્રેશર ઝોનની એરિયાની પણ જરૂર છે. અને આ વખતે જે આ ચોમાસું જે નીનો 3.4 વિસ્તાર છે પેરુમાં, ત્યાં નિષ્ક્રિય છે. એટલે ટૂંકમાં જોવા જઈએ તો 3.4 વિસ્તારમાં નિષ્ક્રિય છે. હવે ઇન્ડિયન ઓશન ડાયફોલ એના ઉપર આધાર રહેશે. હિન્દ મહાસાગર હિન્દ મહાસાગર ગરમ રહેશે, એ પણ અત્યારે ધીરે ધીરે પોઝિટિવ થશે.
એ પણ ન્યુટ્રલ છે.
અને કેટલીક મોસમ પ્રણાલિકાઓ આપણે વર્ણન કર્યું કે સાનુકૂળ થતી જાય છે, એટલે હવે વરસાદનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. તારીખ 11-12થી ચોમાસાની ગતિવિધિ વધશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ શરૂ થઈ જશે.
ગુજરાતમાં પણ.
દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદ શરૂ થઈ શકશે. 13મી તારીખથી લગભગ 13થી 17 કે 18માં ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પૂર્વીય ભારતના ભાગોમાં ભારે વરસાદ થશે. પૂર્વીય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે અને 13થી 22, 23માં ગુજરાતમાં ઘણા ભાગોમાં ચોમાસું આવરી લે છે, બલકે જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. Payal.
Thank you so much Ambalal કાકા, તમે અમને આટલી બધી માહિતી આપી અને જે પ્રમાણે આગાહી કરી છે એ પ્રમાણે તો ચોમાસું એકદમ નજીક છે. આપણે આમ પગ મૂકીએ અને ચોમાસું આવી જાય એવી સ્થિતિ છે. આગાહી પ્રમાણે ચોમાસું 12 તારીખની આસપાસથી ગુજરાતમાં પ્રવેશી લેશે, પછી ધીરે ધીરે આગળ વધશે. મોટાભાગના વિસ્તારોને ખૂબ જલ્દી કવર કરી લેશે. ખૂબ ભારે વરસાદ પણ ઘણા બધા વિસ્તારોમાં દક્ષિણના ભાગોમાં પડશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ પડવાની સંભાવના છે. એટલે જે ચોમાસાની રાહ બધા જ જોઈ રહ્યા હતા એ ચોમાસું આવી રહ્યું છે, એનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે એવી આગાહી કરવામાં આવી છે. ચોમાસું આવે પછી આપણે જોઈએ છે કે કેવો વરસાદ પડે છે, શું સ્થિતિ રહે છે, કઈ સિસ્ટમો બને છે અને એ સિસ્ટમોને કારણે પણ ચોમાસું કેવી રીતના આગળ વધે છે એ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.